જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. શુભમભાઈ પ્રવાસમાંથી આવી ગયા છે. કાનુડા હાટુ દ્વારકાથી વાઘા અને બધું લાવ્યા છે, હાર ને મુંગટ ને તો અત્યારમાં પહેરાવી દીધું છે કાનાને.
શુભમભાઈ પ્રવાસમાંથી આવી ગયા છે અને કાના હાટુ નવો શણગાર દ્વારકાથી લેવા, તો કાનાને અત્યારે શણગાર કરી દીધો છે. રામ કળશ મૂક્યો તો કાના પણ બેહાડ્યો હતો, એટલા માટે બે શણગાર લાવ્યો છે, બે જોડી કપડા અને બે શણગાર. અને આ પ્રસાદી છે દ્વારકાની, તો આપણે ભગવાનને ધરી દઈ. અમે પ્રવાસમાં ગયા ને ત્યાં દ્વારકાનો રોટલો એટલો બધો જાડો મળતો, અત્યારે તો આ રોટલી જેવો મળે, પણ સારો છે. આ ઓલી લાગે છે, શું કહેવાય, સોન પાપડી.
ઈ દેશી મમ્મી સોન પાપડી છે મામા મળે.
હાટા આ એ કંઈક મસ્ત છે હો. શું
ઈ તમે સાયખું ને?
તું શાક જે પેલા ખાટલામાં ઊભી તો થા. તો એટલી પ્રસાદી રામ કળશ ને ખબર નથી કે શુભમ રાતે આવી જાહે અને આવી પ્રસાદી ધરશું. અને જેની એસી હાટો આ રમકડા લેવો છે, ગમે એટલા લાવે એને તો ત્રણ દી રહે કા. પછી આ ફોટો લેવો છે ને, એક એને મસ્ત ફોટો પડાવ્યો છે, નાગેશ્વર જ્યોતિર્લિંગ છે ને ત્યાં.
જો અહીંયા જો ઓલું તળિયું બતાય.
સુરસુર્ય કેમ થાય?
પવન જ નથી, ખીહેર નથી, પવન નથી. હાલો હાલો હાલો, પતંગ ચગી.
એ બેન ઉઠી ગઈ છે અને તલથી દાંતણ કરવા જાય છે. ખાલી બ્રશ બ્રશ કાંઈ નહીં, બસ ખાલી તલ સાવી અને દાંતે ઘહવાના. હા, અહીંયા જો એનું ગરમ પાણી મૂકી દીધું છે તલ નાખીને.
મને આપને દેખવા ચલી હું તો આને માથે ઘૂંટી. હા, મને આ રાખવું યા. દસ દસ એકડા માં ગયા. હવે આનથી ભૂસવાનું જો, એમ નહીં ભૂસાય. એ ભાંગી ગયું, ભાંગી ના ગયું. એના ફિટ કરવાનું હોય ને. ઠીક.
એની શુભમ ને યશવી ખાવા વાળા બધા પતંગ લૂંટે છે ને પતંગ સખાવે છે. ને જ્યારે મારો વારો ન હોય ખાવાનો તો આજ હું વારો લઈ લઉં ને, એ બધા પતંગ ઉડાડે છે એટલે આજ મારો વારો છે ખાવાનો. કાંઈ છે યશવીને જો હું ઉડાયો દઉં છું, યશવી જોઈ છે કેવી સખાવી. એ સખાવાની છે કે નકરી આમ ભેગી જ કરવાની છે?
કટો લેવા દાવ.
આ નકરી પતંગ લૂંટવાની છે કે સખાવાની છે? ખબર પછી સખાવાની. હવે સે સખાવી નાખો ને પડી રહે. આજે તો ખીહેર છે. ખીહેરની તો બહુ સાચી તો હું આપણને ખબર હોય, બધા દાન પુણ્ય કરે ને એવું કરે. આપણે ક્યાંય ગયા નથી, ગાયોને આપી દીધા ઘૂઘરી બનાવીને બાજરાની ને એની. અને બસ સારો તો રોજ ઉઠીને નાખી છે. અને શુભમ ને કિશનભાઈ આવી ગયા હતા. જુઓ, પતંગ સખાવાની બદલે પતંગ લૂંટે છે.
પતંગ ઉડાડે છે. હા, આપણા વાડીમાં પતંગો બહુ આવે ને જેનિશા બેન ને નવી પાર્ટી મળી ત્યાં પાર્ટીમાં તો લખે છે ને ઘડીએ ઘડીએ ભૂહે છે.
જેને એ શુભમ એને
આ એ કેવી પાર્ટી છે?
હા, કિશન પ્રવાસમાં ગયો હતો ને એટલે લાવ્યો. જો આ બાજુ લખવાનું ને આ બાજુ આ બોર્ડ જેવું.
હમ
કેવું ભણવાનું એવું, અમારે તો આવું કાંઈ નતું ભણવાનું.
બોલો. અરે વાહ,
ઓલ આવું કઈ હતું. હાથ ભણી ત્યાં સુધી તો પાટી ને ઓલ શું કહેવાય ઉપર, હા પેન
પેન પેન
ત્યાં સુધી લખ્યું. પિતામહ ભીષ્મ આજ હું મૃત્યુ દિવસ હતો.
હા
અને આ મને એક ખાસ અંદાજ એવો છે કે રોજ સવારે આપણે જે સૂરજ દાદા ઉગતા હતા ને એ લાલ ઉગતા હતા, અને પ્રકાશ પણ પેલા લાલ લાલ લાગે ને પછી સૂર્યદેવ પણ લાલ લાગે.
હા
અને આજ સૂર્યદેવ એકદમ વ્હાઈટ તેજોમય હતા. કે આપણે આ તારીખ મુજબ આજ ખીહેર આવી છે તો કેમ ખબર પડી જતી છે કે આજ જ સૂરજ દાદા આવી રીતના? કાલ સુધી તો લાલ હતા. આપણી ભાષામાં જોઈએ તો કળકળ તો કહેવાય, મતલબમાં ખીહેરના આગલા પંદર દિવસે બેસી જાય ધનારત મુનારત, તો એ દિવસોમાં સૂર્ય લાલ લાગતા હતા. અને આજ મકરમાં બેસતા વેત, મકર સંક્રાંતિ મકરમાં આવે ને સૂરજ દાદા, તો બેસતા વેત જ સૂર્યનું તેજ કંઈક અલગ લાગે. તો પંડિતોને ખબર કેમ પડી જાય કે આ જ દિવસે સૂર્યદેવ બદલ છે એમ?
હા, ઈ શાસ્ત્ર, એ શાસ્ત્ર એ કોને કહેવાય?
હે, કાલ સુધી સૂર્યદેવ ધનારત મુનારત હતી ત્યાં સુધી સૂર્યદેવ લાલ દેખાતા હતા, આ ડાયરેક્ટ એકદમ પ્રકાશમય દેખાતા હતા.
હમ
કારણ કે વહેલા ઉઠી રોજ જોઈ એટલે એટલે અંદાજ આવે આપણને કે હાશે એક સૂર્ય દાદા મકર સંક્રાંતિમાં આવ્યા એમ.
ખબર પડી જાય આપણને. અહીંયા તો બે પતંગ લાગી.
કઈ દા
કઈ જાય કઈ જાય,
પીળી કે ઓલી
બે લાગી છે ઈ તો બે લગાડે છે,
બધી આપણે જ કાપી છે નહીં.
ઢીલો ઢીલ જાય છે. હા હવે લાગશે, હવે લાગી.
લાગી લાગી
હા
પપ્પા એ ખરવાળી જોએ.
લાગી.
આ જો આપણે આ ખીહેર છે, તો ખીહેરના દિવસે ખીસડો બનાવવાનો હોય કે માતમ હોય એનું, એટલે આ છે ખીસડો. કેવી રીતનો ખીસડો બનાવવાનો હોય દક્ષા?
કેવી રીતના કેવી રીતના હાથ ધાન ભેગા કરી દેવાના ને ઓરી દેવાના, પાણી ઉકળવા દઈ અને ઊનું થવા દઈ અને ઓરી દેવાનું, નિમક નાખવાનું, બીજું કઈ નહીં, ગળપણ નહીં બનાવવાનું, ખારો બનાવવાનો નિમક વાળો.
એમ એટલે ખીસડો ઠીક
ખીચડી કેવી હોય એ ટાઈપ પણ મતલબમાં હાથ ધાન નો કરવાનો.
એવો ખીસડો.
પછી તીખો બનાવ બનાવાય, આપણે ખીચડી કેમ વઘારી હોય એમ.
હમ
તો આમાં આપણે ઝાર, બાજરો, ચોખા, મગની દાળ, ચણાની દાળ બધું લઈ લીધું છે. ચોખા ને બધું હાથ ધાન, હા, અને ઘઉં નાખી દીધા થોડાક ભવડેલા, એટલે ભવડી નાખ્યું હતું.
હાથ ધન. હાલો જો આપણો ખીસડો બની ગયો છે, ખીસડો બનીને તૈયાર થઈ ગયો છે. અરે વાહ, બહુ મસ્ત બીનો. આ તો હાવ ધોળો બીનો.
ધોળો છે ને
હમ
હવે જો અંદર દાળ ને બધું મિક્સ થઈ ગયું છે ને.
હમ
આપણી કરતા આપણા ગઢિયા પાસે બુદ્ધિ વધારે હતી.
કેમ?
એ હવા બધા મમરા ને લાડવા ને શેવડી ખાઈ ખાઈને મોઢા આવી ગયા હોય કે નહીં, એટલે આમે માયતા મેં ખરું અને આ વસ્તુ આપણે ખાઈ કે કંઈક તીખું બનાવ્યું હોય ને મોળું હોય.
હા હાવ પોસું હોય એટલે પછી મોઢા આવી દે તો હેવડી ખાઈ ખાઈ.
હા, આપણે મમરા, લાડવા, તલહકડી બધું ખાઈ ને પછી તમે શાક ખાજો, નહીં ખાઈ.
હા, ન ખાય એટલે પછી આવો ખીચડો બનાવીને ખાવાનો.
એટલે આ ખીચડો ને બીજા નંબર શિયાળામાં આપણને હાથ ધાન ખાવા મળે. બાફેલા ધાન ખાવાથી કેટલી શક્તિ આવે એમાં. એમ ગાયમાં ગાયુંને મળે, પરબને જે આપણે આપીએ આમ આપીએ એમ.
નહીં.
હાલો, બપોરે તો બધા ખાવા ગયા અને હું પતંગ ચખાવા આવી છું. આવડતી નથી હજી, શીખું છું. થોડીક ઉડે છે આપણીથી. ભલે જતું, ભલે જતું.
ના, તું થોડીક ઉતારો તો.
ઉતારે. હાલો, જો જાય છે ઉપર. હા, ગરેડો ઢીલો મૂકી આવી લે.
હાલો પતંગ ચગાવવા. એ આ કાતરી મને કરે
એક જ છે હો લાઈટ. આતરી મજા આવે. લાઈટ બાઈટ. આખો દિવસ માલનું, ઢોરનું, ગાયુંનું, રસોઈ ને બધું કામ કરીને અત્યારે આવ્યો છે વારો.
કામ કર્યું. હવે અત્યારે પતંગ હંજા ટાણે એક પતંગ સગાવી લઈ, ખીહેર મનાવા જઈએ ને આપણે.
હા, આમ જો ઉપર એક ચાંદ છે ને, આ ચાંદ હવે જાય છે.
હા, અત્યારે પણ ક્યાં એટલી બધી પતંગો સગે છે.
ઉપર એક ચાંદ તો ઈ જ મજા આવે, એકલા સખાવાની જ મજા આવે.